નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. જરોદ પોલીસે બાતમીના આધારે ભારતીય બનાવટ વિદેશી દારૂના ને ઝડપી પાંચ ઇસમો સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ
જરોદ પોલીસે બાતમીના આધારે ભારતીય બનાવટના વિદેશી દારૂને ઝડપી પાંચ ઈસમો સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જરોદ પોલીસને બાતમી મળી હતી કે હાલોલ વડોદરા રોડ રાજસ્થાનથી મુંબઈ જતી વિશ્વકર્મા લક્ઝરી બસની પાછળ સામાન મૂકવાની ડીકીમાં વિદેશી દારૂનો જથ્થાની હેરાફેરી થવાની છે. આ બાતમીના આધારે જરોદ પોલીસનો સ્ટાફ જરોદ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ રેફરલ ચોકડી પાસે રાત્રિ દરમિયાન નાકાબંધી કરી વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં બાતમીવાળી લક્ઝરી બસ આવતા તેને રોકી બસનું ચેકિંગ કરતા બસની પાછળના ભાગે આવેલ ડીકીમાંથી પોલીસને ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જરોદ પોલીસે બસમાંથી વિદેશી દારૂની બોટલો નંગ એકસો ચુમ્માલીસ, જેની કિંમત રૂપિયા છાસઠ હજાર બસો ચાલીસ સાથે લક્ઝરી બસની કિંમત પંદર લાખ સાથે અન્ય મુદ્દામાલ સહિત કુલ પંદર લાખ ત્રાણું હજારના મુદ્દામાલ કબજે લઈ પાંચ ઈસમો સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Raju Mansuri, Shinor Samachar News, Waghodia.